નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના રતલામ જિલ્લામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આજે એક્સવી કારનો ભયાનક અકસ્માત થયો છે. અકસ્માતમાં ગુજરાતના વડોદરાના 2 સહિત 5 લોકોના મોત થયા છે. કારમાં સવાર તમામ લોકો ઉત્તર પ્રદેશના સદુલાનગરના એક લગ્ન કાર્યક્રમ પૂર્ણ કરીને મુંબઈ અને વડોદરા પરત ફરી રહ્યા હતા અને આ ઘટના કારમાં સંપૂર્ણ નાશ થઈ ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત એટલો ભયાનક છે કે કારમાંથી મૃતદેહ બહાર કાઢવા માટે પોલીસ અને રેસ્ક્યુ ટીમ કલાકો સુધી ભારે જહેમત ઉઠાવવી પડી છે. પોલીસના જણાવ્યા મુજબ મુંબઈમાં રહેતા 70 વર્ષીય ગુલામ રસૂલ અને તેમનો 30 વર્ષીય પુત્ર ખાદિલ ઉર્ફે પપ્પુ, મુંબઈનો જ પારિવારિક સંબંધ 30 વર્ષીય દુરેશ, તેમના ગુજરાતના વડોદરામાં રહેતા 35 વર્ષીય દાનિશ અને તેમનો 8 વર્ષીય પુત્ર સાદુલનગરમાં એક લગ્ન સમારંભ એક્સયુવી કારમાં આવ્યા હતા. લગ્ન સમારંભ પૂર્ણ થયા બાદ તેઓ મુંબઈ અને વડોદરા ફરી રહ્યા હતા અને આ તમામ લોકો 13 નવેમ્બરના સવારે કારમાં પરત ફરી રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કારમાં સવાર દાનિશ અને ગુલામ મોહમ્મદને વડોદરામાં ઉતારવાના હતા, ત્યારબાદ તેઓ મુંબઈ જવાના હતા. જો કે તેઓ મુંબઈ અને વડોદરા પહોંચે તે પહેલાં તેમનો મધ્યપ્રદેશના રતલામ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ભયાનક અકસ્માત થયો હતો. પોલીસના જણાવ્યા મુજબ કાર 70 વર્ષીય ગુલામ રસૂલ પૂર ઝડપે કાર ચલાવી રહ્યા હતા, જેના કારણે કાબુ ગુમાવતા કાર નાળામાં ખાબકી હતી, જેમાં તમામ 5 લોકોના મોત થયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.